તો આપણે આજે તાળીનું ભજન બોલવું છે તો સૌ સાંભળજો. તાળી પાડીએ તો સવા લાખની થાય ને, નકર ક્યાંથી થાય? તાળી પાડો રે સવા લાખની રે, તાળી પાડો તો સવા લાખની રે. તાળીના મૂલનો હોય મારવાલા, તાળીના મૂલનો હોય મારવાલા, નંદ જશોદા સવા લાખ ના રે, નંદ જશોદા સવા લાખ ના રે. કાનાના મૂલનો હોય મારવાલા, કાનાના મૂલનો હોય મારવાલા, તાળી પાડો રે સવા લાખની રે, તાળી પાડો ને સવા લાખની રે. તાળીના મૂલનો હોય મારવાલા, તાળીના મૂલનો હોય મારવાલા, વાસરું ગાયું સવા લાખ ના રે, વાસરું ગાયું સવા લાખ ના રે. ગોવાળીના મૂલનો હોય મારવાલા, ગોવાળીના મૂલનો હોય મારવાલા, તાળી પાડો રે સવા લાખની રે, તાળી પાડો ને સવા લાખની રે. તાળીના મૂલનો હોય મારવાલા, તાળીના મૂલનો હોય મારવાલા, રાધા વ્રજનારી સવા લાખ ના રે, રાધા વ્રજનારી સવા લાખ ના રે. ગોપીઓના મૂલનો હોય મારવાલા, ગોપીઓના મૂલનો હોય મારવાલા, તાળી પાડો ને સવા લાખની રે, તાળી પાડો ને સવા લાખની રે. તાળીના મૂલનો હોય મારવાલા, તાળીના મૂલનો હોય મારવાલા, ચંદ્ર સૂર્ય સવા લાખનું રે, ચંદ્ર સૂર્ય સવા લાખ ના રે. તારલિયાના મૂલનો હોય મારવાલા, તારલિયાના મૂલનો હોય મારવાલા, તાળી પાડો ને સવા લાખની રે, તાળી પાડો ને સવા લાખની રે. તાળીના મૂલનો હોય મારવાલા, તાળીના મૂલનો હોય મારવાલા, આકાશ ધરતી સવા લાખ ના રે, આકાશ ધરતી સવા લાખ ના રે. સમદર ના મૂલનો હોય મારવાલા, સમદર ના મૂલનો હોય મારવાલા, તાળી પાડો રે સવા લાખની રે, તાળી પાડો ને સવા લાખની રે. તાળીના મૂલનો હોય મારવાલા, તાળીના મૂલનો હોય મારવાલા. મારું ભજન ગમ્યું હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને સૌને મારા જય શ્રી કૃષ્ણ.